ફ્રન્ટલાઈન ન્યૂઝના પત્રકાર ઝુબેર ખાનની ઘાતકી હત્યા કરવામાં આવી. સલાબતપુરા એચટીસી બે માર્કેટ પાસે મર્ડર. ઝુબેર ખાન પત્રકાર, જે ફ્રન્ટલાઈન ન્યૂઝમાં કામ કરતા હતા, સુરત સુરત નવી સિવિલમાં ખસેડાતા ડોક્ટરોએ તેમને મૃત જાહેર કર્યું. પંદર સોળ વર્ષના નાની વયના છોકરાએ પાંત્રીસથી વધુ ઘા મારી હત્યા કરવામાં આવી હતી. હાલ પોલીસ સમગ્ર ઘટનાની તપાસ કરી રહી છે. ફ્રન્ટલાઈન ન્યૂઝના પત્રકાર ઝુબેર ખાનની ઘાતકી હત્યા કરવામાં આવી.
જી સાહેબ.
અત્રે અ, સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં અ, જે એચટીસી બિલ્ડિંગ છે એની પાછળના ભાગમાં અ, એક જગ્યા છે સીતારામ ટી સ્ટોલ છે. સીતારામ ટી સ્ટોલની ઉપર એક વ્યક્તિ કે જેનું નામ ઝુબેર છે એની હત્યા થઈ છે. એ હત્યા અનુસંધાને તરત જ એને અ, મેડિકલ ટ્રીટમેન્ટ માટે લઈ જવામાં આવેલ હતો, પરંતુ હાજર ડૉક્ટર સાહેબોએ એને અ, મૃત જાહેર કરેલ છે. અ, આ જુબેરને કોઈ તીક્ષ્ણ હથિયારના ઘા વડે હત્યા કરેલી હોય એ અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ જણાય છે. પોલીસ અ, જે અ, ભોગ બનનાર છે, મરણ જનાર, એની વિગતવારની તપાસ કરી રહી છે અને સાથે સાથે કે એના સંભવિત જે પણ આરોપી હોઈ શકે એની પણ તપાસ કરી રહી છે. અમે અત્યારે સ્થળની વિઝિટ પણ કરી છે અને જે પણ ડિટેલ મળશે એ મુજબ આગળની કાર્યવાહી કરીશું.
પ્રાથમિક તપાસમાં કઈ આપસી રંજીશ હતી?
અત્યારે અમે જે ભોગ બનનાર છે એની બીજી બધી વિગતો મેળવી રહ્યા છીએ, જેથી એને કોઈ સાથે કોઈ પ્રોબ્લેમ હતો, કોઈ એને ધમકી અગાઉ આપી હતી, આપ આપસી રંજીશ હતી, કોઈ ધંધાકીય બાબત હતી કે વ્યક્તિગત કોઈ બાબત હતી, આ બધા બાબત હવે જ અમને ખ્યાલ આવશે. પરંતુ અમે જે શકમંદો છે એને અ, તપાસી રહ્યા છીએ અને એમાંથી જલ્દી આરોપી પકડાય જાય એ મુજબના પ્રયાસો છે.
હાલમાં કોઈ અટકાયત થઈ છે?
અત્યારે હજી સુધી કોઈ અટકાયત થઈ નથી. અમે શકમંદોને તપાસી રહ્યા છીએ અને જે પણ વિગત સામે આવશે એ મુજબ આગળની કાર્યવાહી કરીશું.